પોરબંદરમાં વીસ દિવસ પહેલા ઉર્જા વિકાસ નિગમની કચેરીના તાળા તૂટ્યા હતા, જેમાં તસ્કરોને કાંઈ હાથ લાગ્યું ન હતું. જે બનાવમાં ચોરીનો પ્રયાસ કરનાર શખ્સને પોલીસે ઝડપી લીધો છે. પોરબંદરના ભોજેશ્વર પ્લોટમાં આવેલા ગુજરાત ઉર્જા વિકાસ સંસ્થાનો મુખ્ય દરવાજો તોડી અંદર પ્રવેશ કરી ચોરી કરવાનો પ્રયાસ કર્યો હતો. વીસ દિવસ પહેલા બનેલા આ બનાવમાં ચોરી તો ન થઈ હતી, પરંતુ તોડફોડ દરમિયાન એક હજારની નુકસાની થઈ હતી. સંસ્થા તરફથી આ બાબતે જ્યોતિલ હેમંતકુમાર દવેએ ફરિયાદ નોંધાવી હતી, જેમાં જણાવ્યા મુજબ કોઈ અજાણ્યા ચોર ઈસમે ઓફિસનો મુખ્ય દરવાજો તોડી મુખ્ય દરવાજા વાટે ઓફિસની અંદર પ્રવેશ કર્યો હતો અને ઓફિસની અંદરના ભાગે રાખેલા બે ગોદરેજના કબાટના હેન્ડલ કોઈપણ રીતે તોડી તેમજ ઓફિસની અંદર આવેલા એકાઉન્ટન્ટની ઓફિસનું તાળું તોડીને ચોરી કરવાનો પ્રયાસ કર્યો હતો, જેમાં ઓફિસનો મુખ્ય દરવાજો, ગોદરેજના કબાટના હેન્ડલ તથા એકાઉન્ટ ઓફિસનું તાળું તોડી આશરે રૂપિયા એક હજારની નુકસાની કરી હતી. પોલીસે આ બાબતે ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી હતી અને ચોરી કરનાર શખ્સ ઝુંડાળામાં પોરાઈ માતાજીના મંદિર પાસે રહેતા વિજય ચંદુભાઈ બેવાસી નામના શખ્સને ઝડપી લઈ તેની પાસે ચોરીમાં વપરાયેલ લોખંડનો ગણેશિયો પણ કબજે કર્યો હતો. અને પૂછપરછ દરમિયાન આ શખ્સે બે હજાર વીસમાં પણ ચોરીના બે ગુના નોંધાયા હોવાનું સામે આવ્યું છે. આ ઉપરાંત અગાઉ જામનગરના રાજમહેલમાં ચોરીના બનાવમાં પણ આ શખ્સની સંડોવણી ખુલી હોવાનું પણ સામે આવ્યું છે. ત્યારે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.